ચલો, એક રમતથી શરૂઆત કરીએ. કેટલા રે કેટલા, યાદ છે?
હા, બિલકુલ. બાળપણની સૌથી પ્રિય રમતોમાંની એક.
બધા ગોળ ગોળ દોડે, સંગીત અચાનક બંધ થાય અને એક અવાજ આવે, 5.
અને પછી જે ભાગદોડ મચે.
હા, 5 જણનું જૂથ બનાવવાની. જે જોડાઈ ગયું એ ખુશ અને જે એકલું રહી ગયું એ થોડું નિરાશ.
આ રમત, ખબર છે, આપણને બાળપણમાં જ શીખવી દે છે કે એક સમૂહનો, એક જૂથનો ભાગ હોવાનો અર્થ શું છે.
અને એ જ તો માનવ સ્વભાવની મૂળભૂત વાત છે.
બરાબર. સંબંધો અને સમૂહમાં રહેવાની આપણી જરૂરિયાત. મારું જૂથ કયું છે એ પ્રશ્ન આપણે આખી જિંદગી પૂછતા રહીએ છીએ અને મોટાભાગના લોકો માટે એનો પહેલો જવાબ હોય છે પરિવાર.
પણ શું પરિવારની કોઈ એક જ વ્યાખ્યા છે?
ના, બિલકુલ નહીં. શું એ હંમેશા 5 કે 50નું એક નિશ્ચિત જૂથ હોય છે?
બસ આ જ સવાલ આજે આપણી ચર્ચાના કેન્દ્રમાં છે. આપણને જે સ્રોતો મળ્યા છે તેમાં 5 અલગ અલગ પરિવારોની વાત છે. સીતા, તારા, રેહાના હબીબ, કેતન અને કૃષ્ણા કાવેરી.
દરેકનું જૂથ અલગ, નિયમો અલગ અને વાર્તાઓ પણ અલગ.
તો ચાલો આ પરિવારોની દુનિયામાં થોડા ઊંડા ઉતરીએ અને સમજીએ કે આજના સમયમાં પરિવાર હોવાનો અર્થ શું છે.
ચોક્કસ.
તો આપણું પહેલું ઉદાહરણ સીતાનો પરિવાર. મને તો ખબર છે કોઈ જૂની ગુજરાતી ફિલ્મની યાદ આવી ગઈ.
હા, એવું જ લાગે છે. સુરતમાં એક જ ઘરમાં આટલા બધા લોકો.
હા, દાદા દાદી, કાકા ફોઈ, માતા પિતા, મતલબ આખું ગામ જાણે એક છત નીચે.
બરાબર. આ એક ઉત્તમ ઉદાહરણ છે જેને આપણે સમાજશાસ્ત્રમાં સંયુક્તકુટુંબ કહીએ છીએ. પણ આપણે એને માત્ર એક વ્યાખ્યા તરીકે ન જોવું જોઈએ.
એટલે?
આ એક જીવંત વ્યવસ્થા છે. સ્રોતમાં જે વિગતો છે તે જુઓ. નીચેના માળે વડીલો, પહેલા માળે સીતાનો પોતાનો પરિવાર અને મોટા કાકાનો પરિવાર.
હા, એ ગોઠવણ જ ઘણું બધું કહી જાય છે.
બરાબર. એ પરિવારના પદાનુક્રમ અને સંબંધોની નિકટતા દર્શાવે છે.
અને એમાં એક ભાવનાત્મક ઉથલપાથલ પણ ચાલી રહી છે ને?
હા, એ બહુ મહત્વનો મુદ્દો છે.
મોટી કાકીનું તાજેતરમાં અવસાન થયું છે, જે એક દુઃખદ ઘટના છે, પણ સાથે જ મોટા કાકાના નવા લગ્ન થયા છે.
અને તેઓ અગાસી પરની રૂમમાં રહે છે. એક જ ઘરમાં શોક અને નવી શરૂઆત, બંને સાથે.
આ જ સંયુક્તકુટુંબની તાકાત છે.
તાકાત પણ અને કદાચ સૌથી મોટો પડકાર પણ. અહીં વ્યક્તિગત સુખ દુઃખ સામૂહિક બની જાય છે. આ એક પ્રકારની ભાવનાત્મક સુરક્ષા પૂરી પાડે છે.
પણ ગોપનીયતાનું શું?
પ્રાઇવેસીનું શું?
એ સારો સવાલ છે. આટલી બધી સહિયારી જવાબદારીઓમાં વ્યક્તિગત પસંદગીઓ માટે જગ્યા બચે છે ખરી?
કારણ કે એમની દિનચર્યા પણ જુઓ, બધું જ સહિયારું છે. એક જ રસોડામાં રસોઈ બને.
અને સાંજે બધા સાથે જમવાનો પ્રયત્ન કરે.
એટલું જ નહીં, સીતાની માતા ફક્ત પોતાના જ નહીં પણ બધા બાળકોને ભણાવે છે.
આ આપણા બાળકોની ભાવના છે. સંયુક્ત કુટુંબનો આજ તો પાયો છે.
હા, અને સીતા સવારે તેના કાકાની દીકરીને શાળા માટે તૈયાર કરે છે.
આ બતાવે છે કે જવાબદારીઓ કેટલી સહજતાથી વહેંચાયેલી છે. આર્થિક રીતે પણ, ખાસ કરીને સુરત જેવા મોંઘા શહેરમાં આ ખૂબ ફાયદાકારક છે.
સાચી વાત.
પણ આ મોડેલ ત્યારે જ સફળ થાય છે જ્યારે દરેક સભ્ય પોતાની ભૂમિકા સ્વીકારે અને થોડું જતું કરવાની ભાવના રાખે.
હવે સીતાના પરિવારમાંથી આપણે એક એવા પરિવારને મળીએ જે આનાથી બિલકુલ વિપરીત છે.
તારાનો પરિવાર.
હા, રાજકોટમાં રહેતી તારા. એના પરિવારમાં માત્ર 3 સભ્યો છે, પણ એની ખાસિયત સંખ્યામાં નથી.
એના સંબંધોના પ્રકારમાં છે.
બરાબર.
તારાનો પરિવાર પરંપરાગત વ્યાખ્યાઓને પડકારે છે. અહીં મીનાક્ષી એક સિંગલ મધર છે, જેમણે લગ્ન કર્યા વગર તારાને દત્તક લીધી છે.
આ તો બહુ મોટું પગલું કહેવાય.
ચોક્કસ. આ પરિવાર જૈવિક સંબંધો પર નહીં, પણ પ્રેમ અને પસંદગીના સંબંધો પર આધારિત છે. આજના ભારતમાં આ એક મોટું સામાજિક પરિવર્તન દર્શાવે છે.
અને આ પરિવારની કરોડરજ્જુ છે તારાના નાના.
હા.
જ્યારે મીનાક્ષી ઓફિસ જાય છે ત્યારે નાના જ તારાની દુનિયા સંભાળે છે. જમાડવાથી લઈને હોમવર્ક કરાવવા અને રમવા સુધી બધું જ.
અહીં નાનાની ભૂમિકા અત્યંત મહત્વપૂર્ણ છે. તેઓ માત્ર એક સંભાળ રાખનાર નથી, પરંતુ તારા માટે એક પુરુષ રોલ મોડલ અને ભાવનાત્મક સ્થિરતાનો મુખ્ય સ્ત્રોત છે.
અચ્છા.
આ દર્શાવે છે કે બાળકને ઉછેરવા માટે માતા-પિતાનું લેબલ જરૂરી નથી, પ્રેમ અને સમર્પણ જરૂરી છે.
સાચું.
એક રીતે આ સીતાના સંયુક્ત કુટુંબ જેવું જ છે, જ્યાં પરિવારના અન્ય સભ્યો મદદ કરે છે. ફરક એટલો જ છે કે અહીં માળખું નાનું અને વધુ કેન્દ્રિત છે.
અને તેમનો સંબંધ ખાલી ઘર પૂરતો નથી. તેઓ રજાઓમાં સાથે ફરવા જાય છે, ક્યારેક માસી માસા આવે છે.
એટલે કે વિસ્તૃત પરિવાર સાથેનું જોડાણ પણ મજબૂત છે.
હા.
અને આ તારાના સામાજિક વિકાસ માટે ખૂબ જ જરૂરી છે. તે શીખે છે કે પરિવાર એટલે માત્ર ત્રણ લોકો નહીં, પણ બીજા પણ ઘણા સંબંધો છે જે તેને પ્રેમ અને સુરક્ષા આપે છે.
મતલબ કે કેટલા રે કેટલાની રમતમાં તમારું જૂથ તમે પણ બનાવી શકો છો.
બિલકુલ. હવે શહેરી જીવનના એક વધુ પરિચિત ચિત્ર તરફ જઈએ.
રેહાના અને હબીબ.
હા, બંને નોકરી કરે છે અને તેમની સાથે હબીબના નિવૃત્ત પિતાજી રહે છે. આ માળખું તો આજે ઘણા શહેરી ઘરોમાં જોવા મળે છે, નહીં?
સાચી વાત.
આ માળખું દેખીતી રીતે વિભક્ત કુટુંબ જેવું લાગે છે, એટલે કે પતિ પત્ની અને બાળકો. પણ અહીં બાળકો નથી.
અને એક વડીલ છે. એટલે આને પશ્ચિમી ન્યુક્લિયર ફેમિલી સાથે સરખાવી ન શકાય. હું આને સહાયક વિભક્ત કુટુંબ કહેવાનું પસંદ કરીશ.
સહાયક વિભક્ત કુટુંબ?
હા, શહેરી ભારતમાં આ ખૂબ સામાન્ય છે. યુવા પેઢી આર્થિક સ્વતંત્રતા ઈચ્છે છે, પણ વડીલો પ્રત્યેની પરંપરાગત જવાબદારીઓ પણ નિભાવે છે.
અને એ જવાબદારી બોજ નથી લાગતી? સ્રોતમાં કહ્યું છે કે સાંજે ત્રણેય સાથે બેસીને ટીવી જુએ છે, ચર્ચાઓ કરે છે.
ચોક્કસ. આ નાની વિગત સંબંધોની ઉષ્મા દર્શાવે છે. આજના વ્યસ્ત જીવનમાં આ સૈયારો સમય જ પરિવારને જોડી રાખે છે.
અહીં આધુનિકતા અને પરંપરા વચ્ચે એક સંતુલન પણ છે.
કેવી રીતે?
રેહાના એક શિક્ષિકા તરીકે આર્થિક યોગદાન આપી રહી છે, જે આધુનિક વિચાર છે.
અને સાથે જ તેઓ સસરાની સંભાળ રાખી રહ્યા છે, જે પરંપરાગત મૂલ્ય છે, બરાબર?
અને તેમનું ઘર માત્ર ત્રણ લોકોનું નથી. રજાઓમાં પડોશના બાળકો ત્યાં રમવા આવે છે.
અને આ પણ એક મહત્વનો મુદ્દો છે. પરિવાર એ સમાજથી અલગ એકમ નથી. મજબૂત સામુદાયિક સંબંધો પરિવારને વધુ તંદુરસ્ત બનાવે છે.
અત્યાર સુધી આપણે જે પરિવારો જોયા એ બધા ભૌગોલિક રીતે એક સાથે રહે છે. પણ કેતનનો પરિવાર આનાથી તદ્દન જુદો છે. એ તો બે ભાગમાં વહેંચાયેલો છે, અમદાવાદ અને ગામડું.
હા, આને આપણે વિભાજિત પરિવાર કહી શકીએ. અને આ માત્ર આર્થિક જરૂરિયાત નથી, પણ ગુજરાતમાં દાયકાઓથી ચાલી આવતી સ્થળાંતરની પેટર્નનું આધુનિક સ્વરૂપ છે.
શિક્ષણ માટે, ખરું ને?
હા, કેતનના કિસ્સામાં શિક્ષણ મુખ્ય કારણ છે.
અને આ વિભાજનને કારણે એમની જીવનશૈલી કેવી બદલાઈ ગઈ છે. અમદાવાદમાં કેતન એના પિતા, કાકા અને પિતરાઈ ભાઈઓ સાથે રહે છે.
અને ત્યાં ઘરના બધા કામ પુરુષો જ કરે છે.
હા, કાકા રસોઈ બનાવે, પિતા ખરીદી કરે. આ તો પરંપરાગત લિંગ આધારિત ભૂમિકાઓથી
બિલકુલ અલગ છે, હા.
આ પરિસ્થિતિ મુજબ આવેલો એક સકારાત્મક બદલાવ છે. પણ એનો ભાવનાત્મક પડકાર બહુ મોટો હશે, નહીં?
ચોક્કસ. કેતન તેની માને ખૂબ યાદ કરે છે અને તેમને પત્ર લખે છે.
એ જ વાત મને સ્પર્શી ગઈ. પત્ર લખવો આજના જમાનામાં.
એ સંબંધને જીવંત રાખવાનો એક પ્રયાસ છે. જો કે હવે કદાચ પત્રોની સાથે વિડિયો કોલ પણ હશે, જે આ અનુભવને પહેલા કરતાં બદલી નાખે છે.
સાચી વાત.
આ પરિવાર ભૌગોલિક રીતે દૂર હોવા છતાં પૈસા મોકલીને આર્થિક રીતે અને પત્રો, કોલ્સ દ્વારા ભાવનાત્મક રીતે જોડાયેલો છે. એક અદૃશ્ય દોર છે જે પરિવારને બાંધી રાખે છે.
અને હવે આપણા છેલ્લા ઉદાહરણ પર આવીએ.
કૃષ્ણા અને કાવેરી.
હા, જે વિભાજનની એક અલગ જ વાર્તા કહે છે. તેઓ તેમના પિતા સાથે રહે છે, જ્યારે માતા બીજા શહેરમાં.
અહીં વિભાજનનું કારણ સ્પષ્ટ નથી, પણ તેની અસર બાળકો પર સ્પષ્ટ દેખાય છે.
ખાસ કરીને કૃષ્ણા પર.
હા, મોટા ભાઈ તરીકે કૃષ્ણાની ભૂમિકા ખૂબ જટિલ છે. તે માત્ર ભાઈ નથી, પણ એક રીતે તેની નાની બહેનનો સંભાળનાર પણ છે.
સવારે કાવેરીને શાળાએ મૂકવી, કોલેજથી આવીને તેની સાથે જમવું, નાની ઉંમરમાં જ ઘણી જવાબદારી.
અને બપોરે કાવેરી શાળાએથી આવીને ઘર ખોલે છે અને ભાઈની રાહ જુએ છે. આ નાનકડી વિગત પણ
બાળક પર કેટલી જવાબદારી છે તે દર્શાવે છે. અને સાંજે પિતા ઘરે આવીને રસોઈ બનાવે છે. અહીં પણ પુરુષો ઘરની જવાબદારી સંભાળી રહ્યા છે.
આ પરિવારે પરિસ્થિતિને અનુકૂળ થવા માટે એક નવું માળખું અને નવી ભૂમિકાઓ વિકસાવી છે. ભાઈ બહેન એકબીજાને ભાવનાત્મક સાથ પૂરો પાડે છે અને પિતા મુખ્ય જવાબદારીઓ નિભાવે છે.
છતાં માતા સાથેનો સંબંધ જાળવી રાખવાનો પ્રયાસ પણ દેખાય છે.
હા, રજાઓમાં કાવેરી માતા પાસે જાય છે.
એ બતાવે છે કે અંતર હોવા છતાં સંબંધોને સાચવવાની કોશિશ ચાલુ છે.
અને તે ખૂબ જ મહત્વનું છે. પરિસ્થિતિ ગમે તેવી હોય, પરિવારના સભ્યો એકબીજા સાથેના જોડાણને મહત્વ આપે છે. આ પાંચેય ઉદાહરણો આપણને એક જ વાત શીખવે છે.
શું?
કે પરિવાર કોઈ સ્થિર વસ્તુ નથી, પરંતુ એક જીવંત અને સતત પરિવર્તનશીલ વ્યવસ્થા છે.
તો આ બધા ઉદાહરણો જોયા પછી આપણે મૂળભૂત સવાલ પર પાછા આવીએ. કુટુંબ શું છે? સ્રોતમાં આપેલી પેલી ચકાસણી યાદી પણ આ જ દિશામાં વિચારવા પ્રેરે છે, નહીં? શું ઘરના સભ્યો કામ કરે છે? શું તેઓ એકબીજાને ચાહે છે?
શું લડાઈ થાય તો પણ સાથે રહે છે? આજ તો સમગ્ર ચર્ચાનો સાર છે. કુટુંબ કોઈ એક ચોક્કસ માળખામાં બંધાયેલું નથી.
પણ એ છે શું, જો માળખું નથી તો?
તે પ્રેમ, સંભાળ, સમર્થન અને જવાબદારીનું એક ગતિશીલ માળખું છે. તેનું સ્વરૂપ સંયુક્ત, વિભક્ત કે વિભાજિત હોઈ શકે છે, પરંતુ તેની મૂળ ભાવના, એકબીજા માટે હોવાની ભાવના, એ લગભગ સમાન રહે છે.
અંતમાં સ્રોતમાં કુટુંબ વૃક્ષનો ખ્યાલ પણ આપ્યો છે.
Family tree?
હા, સીતાના પરિવારનું ઉદાહરણ આપીને પોતાનું કુટુંબ વૃક્ષ બનાવવાની પ્રવૃત્તિ સૂચવી છે. તમને લાગે છે કે આ માત્ર એક શાળાકીય પ્રવૃત્તિ છે?
ના, બિલકુલ નહીં. કુટુંબ વૃક્ષ એ પોતાની ઓળખને સમજવાનો એક શક્તિશાળી માર્ગ છે.
અચ્છા.
તે આપણને બતાવે છે કે આપણે ક્યાંથી આવ્યા છીએ, આપણા મૂળ ક્યાં છે અને આપણે કોની સાથે કઈ પેઢીઓથી જોડાયેલા છીએ.
સાચી વાત છે.
આ પાંચ પરિવારોની વાર્તા સાંભળ્યા પછી પોતાનું કુટુંબ વૃક્ષ બનાવવું એ એક રસપ્રદ અનુભવ બની શકે છે.
તો કેટલા રે કેટલાની રમતથી શરૂ થયેલી આપણી આ સફર
આપણને પરિવારના ઊંડા અને વૈવિધ્યસભર સ્વરૂપો સુધી લઈ આવી.
આપણે જોયું કે કોઈ પણ પરિવાર સંપૂર્ણ નથી હોતો.
દરેકના પોતાના પડકારો, પોતાની ખુશીઓ હોય છે. પણ દરેક પરિવાર કેટલા રે કેટલાના અવાજ પર પોતાનું એક અનોખું જૂથ, એક અનોખો આશરો બનાવી જ લે છે.
સાચી વાત. અને આ ચર્ચા એક અંતિમ વિચારવા જેવો પ્રશ્ન મૂકી જાય છે.
કયો?
આપણે જોયું કે સ્થળાંતર, શિક્ષણ અને આર્થિક કારણોએ પરિવારના માળખાને કેવી રીતે બદલ્યું છે. હવે એ વિચારો કે ભવિષ્યમાં જેમ જેમ રિમોટ વર્ક અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જેવી ટેકનોલોજી આપણા જીવનમાં વધુ ઊંડી ઉતરશે, ત્યારે પરિવારની વ્યાખ્યા અને સ્વરૂપમાં બીજા કેવા પરિવર્તનો આવશે? શું ભૌગોલિક નિકટતાનું મહત્વ વધુ ઘટશે? અને ભાવનાત્મક જોડાણના નવા રસ્તાઓ ખુલશે?